શિશુ ગરબા મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત માતાજીની ભવ્ય મૂર્તિની આગમન યાત્રા યોજાઈ. શિશુ ગરબા મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત જય સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી રંગરાજેશ આયરે દ્વારા નવદુર્ગા સ્વરૂપ શિશુ ગરબાના માતાજીના ભવ્ય મૂર્તિના આગમન યાત્રામાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. આ સાથે વિસ્તારના સાર્વજનિક નવરાત્રિ મંડળના અગિયાર માતાજીના મૂર્તિઓનો પણ ભવ્ય આગમન કરવામાં આવ્યું હતું. ઢોલ, તાસા અને સાઉન્ડ લાઇટના આ આકર્ષણ સાથે આ આગમન યાત્રાની ભવ્ય ફાયર ક્રેકર શોએ પણ શોભા વધારી હતી. મા અંબેના ભવ્ય આગમનમાં વડોદરાના મેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ અને ભાજપ વડોદરા મહાનગરના પૂર્વ અધ્યક્ષ સહિતના રાજકીય મહાનુભાવો પણ જોડાયા હતા. પંચરત્ન વેરાઈ માતા મંદિરથી શરૂ થયેલી ભવ્ય આગમન શોભાયાત્રા શિશુ ગરબા ગ્રાઉન્ડ ખાતે પૂર્ણ થઈ હતી. જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ શ્રી રંગરાજેશ આયરે દ્વારા પ્રતિવર્ષે શિશુ ગરબા મહોત્સવનું આયોજન ઝાંસી કી રાણી ચોક પાસે આવેલા ગરબા ગ્રાઉન્ડમાં કરવામાં આવે છે. આ વર્ષે પણ શિશુ ગરબા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે નવ દિવસ નવરાત્રિમાં ગરબાની આરાધના સાથે માતાજીની મૂર્તિનું પૂજન અર્ચન ભક્તિભાવપૂર્વક સંપન્ન થશે. ત્યારે શિશુ ગરબા મહોત્સવ બે હજાર પચીસનામાં અંબા માતાના વિશાળ નવદુર્ગા સાથેના સ્વરૂપની મૂર્તિની આગમનની યાત્રા પંચરત્ન વેરાઈ માતા મંદિર સુભાનપુરાથી પ્રસ્થાન થઈ હતી. આ સાથે વિસ્તારના સાર્વજનિક નવરાત્રિ મંડળોના અગિયાર માતાજીના મૂર્તિનું પણ આગમન યાત્રામાં પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. પ્રસ્થાન સ્થળે પૂજા અર્ચના, આરતી બાદ શ્રીફળ વધેરી બોલ મારી અંબે જય જય અંબેના જયઘોષ સાથે ભવ્ય આગ શોભાયાત્રા નીકળી હતી. તે સ્થળે આતશબાજી અને ફાયર ક્રેકર શોનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણાધ્યક્ષ ઢોલ તાસા પંથકે પણ આકર્ષણ જમાવ્યું હતું. ડીજે રિપલના સાઉન્ડમાં ભક્તિ ગીતોના તાલે યાત્રા તેના નિયત માર્ગ પર આગળ વધી હતી. ગરબાની રમઝટમાં આયોજકો રાજેશ આયરે, યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે, આયોજક રોનક આયરે, પૂર્વ કોર્પોરેટર પૂર્ણિમાબેન આયરે, તો સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ, આયરે પરિવાર તેમજ જય સાઈનાથ ટ્રસ્ટ ટીમ અને શિશુ ગરબા ટીમના સૌ પરિવારના સભ્યો જોડાયા હતા. હજારોની સંખ્યામાં વિસ્તારના નાગરિકો પણ મા અંબેના ભવ્ય આગમન યાત્રામાં જોડાઈ ધન્યતા અનુભવી હતી. વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની, વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, ભાજપ વડોદરા મહાનગરના પૂર્વ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, અજીત ગોહિલ, રાજુ જાદવ સહિતના રાજકીય મહાનુભાવોએ પણ મા અંબેમાં ભવ્ય આગમન યાત્રામાં માતાજીના મૂર્તિઓના દર્શન કરી અને શોભાયાત્રામાં જોડાઈ શ્રી રંગરાજેશ આયરે સહિત આયોજકોને શુભેચ્છા આપી હતી.
યાત્રા તેના નિયત માર્ગ પર પસાર થઈ સુભાનપુરા હાઈ ટેન્શન રોડ જૈન મંદિર ખાતે પહોંચતા આરતી બાદ ભક્તિના ગીતોના તાલો વચ્ચે પુનઃ ભવ્ય આતિશબાજી, ફાયર ક્રેકર શો, માતાજીના વધામણા યોજાયા હતા. આ સ્થળે હજારોની સંખ્યામાં નાગરિકોએ આ સુંદર ક્ષણ પોતાના મોબાઈલ ફોનના કેમેરામાં કંડારી હતી. યાત્રા પ્રસ્થાન કરી ભક્તિ ગીતોના ભક્તિમય માહોલ સાથે આગળ વધી શિશુ ગરબા ગ્રાઉન્ડ ખાતે પહોંચી હતી, જ્યાં પુનઃ ફાયર ક્રેકર શો યોજાયો હતો અને પૂજા અર્ચના સાથે ભવ્ય શોભાયાત્રા પૂર્ણ થઈ હતી. આ સાથે Saurabh park, Gujarat housing board સહિત કુલ એક એક સાર્વજનિક નવરાત્રી મંડળોની માતાજીની મૂર્તિને દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજેશ આયરના માધ્યમથી નિઃશુલ્ક આપવામાં આવી છે. તે મૂર્તિઓને પણ પંડાલ સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવી હતી.
શિશુ ગરબા મહોત્સવ અને હું રાજેશ આયરે, શ્રીરંગ આયરે તમામ વડોદરા શહેરવાસીઓને જ્યારે સોમવારથી આપણી નવરાત્રિ શરૂ થઈ રહી છે ત્યારે સૌ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આજે જુઓ છો કે પશ્ચિમ વિસ્તારની અંદર આજે જે એકી સાથે અગિયાર મૂર્તિઓનું આગમન, એટલે શિશુ ગરબા મહોત્સવ સાથે સૌરભ પાર્ક ગરબા મહોત્સવ, ગોરવા ગોરવાનું અમારું જે મંડળ છે એમનું છે, સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ છે, એવી જ રીતના અમારી ઉડા છે, એવી રીતના ચંદ્રનગર છે, રામેશ્વર બાળ યુવક મંડળ છે, સરદાર હાઇટ છે, સ્વામી વિવેકાનંદ છે. આવા અમારા વિસ્તારના ઓગણચાલીસ ગરબા અને એમાં અગિયાર ગરબા એવા છે જે કે મૂર્તિઓ સાથે એકી સાથે સમગ્ર ગુજરાતભરની અંદર અગિયાર મૂર્તિ જ્યારે આગમન થતું હોય અને એમાં પણ વિરાટ મૂર્તિ છે નવદુર્ગાની મૂર્તિ સાથે આજે મૂર્તિનું પણ આગમન છે. એમાં ગણાધ્યક્ષ ઢોલ તાસરા છે, રિમ્પલનું ડીજે છે અને સાથે સાથે આ વિસ્તારના ધર્મપ્રેમી જનતા સાથે જ્યારે આગમન થઈ રહ્યું હોય ત્યારે વડોદરા શહેરવાસીઓને અને સાથે સાથે તમામ આયોજક મંડળોને ભગવાનને પ્રાર્થના કરીએ નિર્વિઘ્ને આ નવરાત્રિ ખૂબ સારી રીતે દરેક લોકોની મનોકામના સાથે પૂર્ણ થાય. અને આજના દિવસે જ્યારે આગમન કરી રહ્યા છે ત્યારે સૌ મંડળોને અને સૌ શુભેચ્છકોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે વડોદરા શહેરવાસીઓને આવનારી સોમવારથી જે નવરાત્રિ થાય છે એમની પણ શુભેચ્છા પાઠવું છું. જય અંબે.
જ્યારે માં આદિશક્તિનો તહેવાર જ્યારે નજીક આવી રહ્યો હોય અને એવી જ રીતે શિશુ ગરબા મહોત્સવ દર વખતની જેમ આ વખતે પણ ભવ્ય માતાજીની મૂર્તિ સાથે નવરાત્રિ નિમિત્તે વડોદરા શહેરની અંદર પ્રથમ વખત આટલી મોટી ભવ્યતાની સાથે માતાજીની મૂર્તિનું જ્યારે આગમન થવા જઈ રહ્યું હોય કે નવદુર્ગા એક સાથે જ્યારે આગમન થતું હોય ત્યારે આજના દિવસે શિશુ ગરબા મહોત્સવ અને સાથે એવા તમામ જે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી જે આયોજન કરવામાં આવ્યું છે એની અંદર માતાજીનું આગમન સાથે સાથે ઢોલ તાસા એટલે કે ગણાધ્યક્ષ ઢોલ તાસાની સાથે ડીજે ટ્રિપલના તાલે આજે વડોદરા શહેરના ગલીઓની અંદર એટલે કે પશ્ચિમ વિસ્તારની અંદર જ્યારે માતાજીનું આગમન થવા જઈ રહ્યું છે તો વડોદરાના તમામ નગરજનોને આજના દિવસે અમે આવવા માટે અહીંયા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. ત્યારે અમારી સાથે અગિયાર મૂર્તિ એટલે કે અગિયાર ગરબાના માતાજીનું પણ અહીંયાથી સાથે આગમન થવાનું છે. એટલે કે રામેશ્વર યુવક મંડળ છે, સાથે સૌરભ પાર્ક યુવક મંડળ છે, સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ યુવક મંડળ છે, ગોત્રીગામ યુવક મંડળ છે, તમામ જે આ મંડળો છે અમારી સાથે એકત્ર થઈને અગિયાર એવા મંડળો છે જે એકત્ર માતાજીની મૂર્તિનું આગમન કરવા જઈ રહ્યા છે. ત્યારે આજના દિવસે આવેલા તમામ ભક્તોનો અને મીડિયા કર્મીઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય મા અંબે.
આજે તમે જુઓ છો કે આજે માનું આગમન થઈ રહ્યું છે અને માનું આગમન રાતે સૌ ભાવભીન થઈ, સૌ સૌ ભક્તિપૂર્વક સૌ યુવાનો, જે આમ યુવાનો છે, જે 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 મંડળના જે છોકરાઓ છે, ભાવભીના થઈને માને લેવા માટે ગયા અને માને લઈને આટલા દૂરથી માને લાવવાના અને એમની સાથે સાથે એટલે આખી રાત એમની સાથે કાઢવાની અને પછી એમનું આગમન કરવું, એટલે એ યુવાનો, જે મંડળના યુવાનો છે એ કેટલા ભાવભીન થઈ ગયા છે કે મા આપણા ઘરે આવી રહ્યા છે. અને માનું આગમન એટલે માનું આગમન કરવું એ એટલે આપણાને કેટલું ભાવભીન, એટલે એટલી શ્રદ્ધા, એટલી ભક્તિ. નવ નવ દિવસના નોરતા આવી રહ્યા છે, નવ દિવસના બે દિવસ પછી નોરતા આવી રહ્યા છે, એટલે વાસ્તે ગાસ્તે માને આપણે આરાધના કરીશું, ઉપવાસ કરીશું, ગરબે ઘૂમીશું સૌ સાથે મળીને. એટલે આજે માનું આગમન થઈ રહ્યું છે અને માને સાથે સાથે આપણે એમની સાથે પણ એમને સાથે લઈને જઈશું અને માના માને વાસ્તે ગાસ્તે આપણે ઘરે આંગણે આપણે પધારીશું.
કેવું લાગણી વ્યક્ત કરી રહ્યા છો? માં આપણા આંગણે આવી રહ્યા છે અને માનો આશીર્વાદ.
માં આપણા આંગણે આવી રહ્યા છે એટલે જેવી રીતે તમે જો છો કે આપણી ઘરે જ્યારે કોઈ મહેમાન આવે છે ત્યારે આપણે એટલો ઉત્સાહ, એટલો ઉમંગ, એટલે આ તો માં છે, તો મા તો આપણા ઘરે આવે છે. અને આજે આપણે મા નવ નવ દિવસ, દસ દસ દિવસ આપણા ઘરે રહેશે, એટલે એમની સાથે એમની આરાધના, ભક્તિ, ગરબા, એમની સાથે એમના ગરબા રમવાના અને સૌ સાથે મળીને ભક્તિ કરવાની, એટલે આ બહુ જ આનંદનો દિવસ છે.